હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? આજે વાર છે શુક્રવાર, તારીખ છે આઠ આઠ બે હજાર પચીસ અને આજની લાલ ડુંગળીની આજની આવકની વાત કરું ને મિત્રો, તો સત્યાવીસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. અને સફેદની આજની ગુણીની આવકની વાત કરું તો આઠસો પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજના આપણે તાજા અને માજા બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો એક ખાસ તમને દિલથી રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, ડેઇલી હરાજીની વિડીયોઝ મળે છે. અને ખાસ તમે મને કમેન્ટ કરીને જણાવી દેજો કે તમે આ વિડીયો કયા ગામ, કયા સિટીથી, કયા સ્થળ ઉપરથી જોવો છો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર? જેથી કરીને મને પણ ખબર પડે મારો વિડીયો ક્યાં ક્યાં જોવાય છે. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા, બરોબર? અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલ સાથે જોડાઈ જાઓ.
એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા તેર તેર ચોવીસ પાંચ છ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા
નાખો નાખો એનો.
અઠ્યોતેર કઈ ભાઈ ભાઈ.
અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી ત્યાસી ને એકસો ત્યાસી ત્રણ વાર બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ.
હા, એમ.
આમાં કાંઈ ન ઘટે.
એક નંબર માલ છે.
છ બસો છ છ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા. આવો માલ આવ્યો ને હો બાપા.
સારું છે.
તેર રૂપિયા બસો ને તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર તેર ને ચાર વાર ભાઈ નીકળી એકોતેર રૂપિયા ભાઈ બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી રૂપિયા ઓગણ એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એકાશી એક બાસી બાસી રૂપિયા બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી એકસો ત્રાસી ચોરાસી ચોરાસી રૂપિયા એકસો ચોરાસી હે પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી
આ હું ગયો ભાઈ, આ હું ગયો એસી કરી નાખ ભાઈ, બાસી કરી નાખ ને ભાઈ, ચોરાશી ભાઈ,
એકસો પંચ્યાસી.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન પંચાવન છપ્પન સાત અઠ્ઠાવીસ એકસો પાંચ ચારસો પાંચ ચાર સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ને ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર ને
ઓગણસિત્તેર, એકોતેર, પંચોતેર, સત્યોતેર, ઓગણએંસી.
એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એકસો એંશી ત્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી રૂપિયા હા ત્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી બસો ને ત્રણ કેટલા
થઈ ગયા.
કરતા નહીં.
લઈ લો. ચોરાશી રૂપિયા, ચોરા ચોરાશી રૂપિયા, ચોરાશી ચોરાશી રૂપિયા, ચોરાશી ચોરાશી લવજો ભાઈ, એ ભાઈ લવજો ભાઈ.
પંચ્યાસી કરે
આગળ પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી, છ્યાસી, સત્યા અઠા, નેવાસી, નેવ્યાસી રૂપિયા, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા, નેવ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, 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 છન્નું, બસો ને છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા.
પંદર હેલજો.
હા ભાઈ, સારું છે એમાં.
બાપા ટૂંકો માલ. છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા, છન્નું. ઓલા મનોભાઈ થઈ ગયા. છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા, બાપા. સત્તાણું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, એકસો ને નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું.
એકસો ને નવ્વાણું.
ચાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અઠ્ઠા, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સાત, આઠ, આઠ, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસો એક બાસઠ, ત્રેસઠ, બાસઠ, પાંચ, આઠ, છ, સાસઠ રૂપિયા, સાસઠ, સાસઠ રૂપિયા, એકસો સાસઠ,
એક જ તારો માલ છે કરો.
સાતસો રૂપિયા, એકસો સાસઠ, સાતસો રૂપિયા, સાસઠ, સાતસો રૂપિયા, સાસઠ, સાતસો રૂપિયા, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, ધીરે ધીરે, ઓગણસિત્તેર રૂપિયા, એકસો ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, એક સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, એકસો
એક વાર હદાયત કરી નાખ બસ. ચુમ્મોતેર બસ હાલ.
ચુમ્મોતેર, પંચો ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, એકસો ચુમ્મોતેર ને પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા.
બસ ભાઈ તું બાકી તોતેર કરે બસ.
ભાઈ નીચે અઠ્યોતેર રૂપિયા,
અરે એ જ માલ છે એટલે ભાઈ, એક જ માલ છે બે.
બસ હવે ભાઈ આમાં એવું નથી હો,
અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી,
એક જ માલ છે
એસી કરી નાખ બસ હાલ.
એંસી રૂપિયા, એકાશી, એકાશી રૂપિયા, એકાશી, એકાશી રૂપિયા, એકાશી સુરાભાઈ.
એક જ માલ છે સુરાભાઈ, ખાલી વકલ કર્યા જ છે આમ.
હા
હા, આગળ નવાણું છે, એકાશી,
એક જ માલ છે બે. ખોટું થોડું તમને કહું, રૂપિયો નાખો.
બાસી કરે હાલ ભાઈ બસ
બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી, ત્રાસી, ત્રાસી રૂપિયા, ત્રાસી.
થઈ ગયા ને.
એટલે ભાઈ આગળ નવાણું છે.
એકસો ત્યાસી રૂપિયા.
એક એકાણું રૂપિયા, એકસો એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકસો એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકસો એકાણું, એકાણું,
બાપા ને રાવશે ભાઈ ઈ લઈ
એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, બાણું, બાપાઈ બાણું.
બે ખાના કરો, બે ખાના.
હા, એમ કરી લઈ જાઓ તમે.
છે ભાઈ, એમાં કાંઈ બધું એકનું એક જ આવે. તો તો બાપભાઈ નાખે.
બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું, ચોરાણું રૂપિયા, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, બરોબર છે ને, છન્નું દીપકભાઈ.
એકસો છન્નું રૂપિયા.
નેવું, એકાણું, એકાણું, બાણું, ત્રાણું, છ, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, એકસો છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું, એકસો છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું ને છન્નું, ત્રણ વાર અહીંયા એકસો છન્નું રૂપિયા. હાલો ભાઈ,
એકસો ને છન્નું રૂપિયા આવ્યો.
છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા, સત્તાવન, સત્તાવન રૂપિયા, સત્તાવન, સત્તા, અઠ્ઠાવીસ, એકસો પાંચ, દસ, પાંચ, સાત, છ, સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર હા, એ ભેગું છે પછી સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર. એક થેલી કાપો ભાઈ, એક જોઈ લેવા જોઈએ હાલે એમ હોય તો.
ઉતાર્યો.
મારે કામ હતું બેંકનું.
શું છે આશિફભાઈ?
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર તોતેર તોતેર ત્રણ વાર તોતેર રૂપિયા.
ઉતર લ્યો ને, આવો તો લ્યો. રક્ષાબંધન છે.
હાલો ભાઈ, છે ભાઈ કોઈ
તોતેર રૂપિયા ખાલી.
માત્ર તોતેર રૂપિયા ભાવ,
રૂપિયા એકાણું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છસો સાત આઠ આઠ દસ દોઢસો બસો ભાઈ બસો રૂપિયા બસો બસો ને ત્રણ વાર રિયાન બસો રૂપિયા. હાલો એકસો ને એંસી રૂપિયા
બસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
બસો બસો રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર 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 રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બરોબર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ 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 રૂપિયા બસો એકવીસ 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 બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા.
બસો ને બાવીસ રૂપિયામાં વકલ ગયો ભાઈ, બતાવો.
હા, પચીસ થેલી છે પચીસ રૂપિયા પચીસ બોતેર તોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી પાંચી ત્યાસી ધોરા પંચાસી સાતસી સાતસી આઠ નેવાસી નેવું નેવું રૂપિયા લે ત્રણ વાર આઠથી નેવું રૂપિયા એકસો ને
એકસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
ત્રણ બે કરો ભાઈ એકોતેર રૂપિયા ત્રણ વાર યાર
એલા ભલા મના હાટો થો.
પચીસ ઘટાડા એકસો ને સિત્તેર રૂપિયા મૂકો ભાઈ એકસો સિત્તેર એકસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકસો દસ ટકા પચાસ બાવન પચાસ છપ્પન સાઠ એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને બાય બાય દસ દસ પાંચ છ દસ ચાર છે સિત્તેર એકોતેર બોતેર બોતેર ને ચાર વાર આઠ એકસો ને બોતેર રૂપિયા
હલો રાજુ બોલો. હલો ભાઈ, હેલો ભાઈ, સાહેબ ખાલી કરનો, એ ખાલી સાહેબ, ખાલી કરી નાખો ભાઈ, સાહેબ ખાલી કરી નાખો. હલો બાલો,
એકસો ને બોતેર રૂપિયા ભાવ આવ્યો.
એકસો ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકસો. હવે ભાઈ ફેરવાનું તો ખરો રાખે રાખજે ભાઈ, એટલું તો તું કરે છે તો ભાઈ. એકતાલીસ બેતાલીસ છેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસો પાંચ આઠ પાંચ આઠ અડસઠ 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 રૂપિયા અડસઠ એકસો અડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ને ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ચાર વાર ગોકુલનો ફૂટ
એકસો ને છ. કેમ?
કેટલા હાલશે? કેટલા? સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ
મોટા ભાઈ હેઠ ઉતરી જવાનું હો ભાઈ.
હા, કાંઈ વાંધો નહીં.
તો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને સિત્તેર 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 રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
અમે તો આમ આવીને ખોટા અમારો રાખવો એટલે અમે હેઠ આવતા અમે આવતા તમે કે ઉભે રહો બે મિનિટ.
સિત્તેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર.
બોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી
કે લોહી ન આવીએ અમે.
આમ કરું કેમેરો તો થાય.
અઠ્યાસી નેવાસી નેવું એકાણું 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 બાર પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું ને અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું સો નવ્વાણું
એકસો ને નવ્વાણું,
પિસ્તાલીસ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ નાખો સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા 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 બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ આઠ છ આઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલ નાખો સિત્તેર એકોતેર એકોતેર બોતેર એકોતેર બીજા એકોતેર રૂપિયા એકોતેર એકોતેર ને બોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર ને છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર લગભગ સિત્તેર અઠ્યોતેર
એકસો સત્યોતેર.
એકસો ને સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો.
એકોતેર રૂપિયા
હાલો સુપર છે
એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર કે ભાઈ તો પંચો પંચોતેર એકસો પંચો પંચોતેર રૂપિયા પંચોતેર
સાહેબ, ખાલી જવા દેજો.
એકસો પંચોતેર,
ભાઈ. હાલો કેમેરા ઉપર કેમેરા આવી ગયા.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક બે બાવીસ એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન ચોપન ને એકસો ચોપન ત્રણ વાર પોતાના બોલે એકસો ચોપન
એ ભાઈ સારું છે, ડુંગળી છે હો, ડુંગળી છે.
એકસો ને ચોપન રૂપિયા ભાવ આવ્યો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા દોઢસો બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો છવ્વીસ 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 સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ બસો સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ લે બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ લે ત્રણ વાર ખાર બસો ચુમ્માલીસ રૂપિયા.
કેમ લાગે? બસો ને ચુમ્માલીસ રૂપિયા. ક્વોલિટી જોઈ શકો છો તમે. બસો ને ચુમ્માલીસ ગયા છે. સારો ભાવ, ઊંચો ભાવ.
એકતાલીસ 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 ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ બસો ને છ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણ પચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન ભાઈ ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન અઠાવન ને ત્રણ વાર આઠ બસો અઠાવન રૂપિયા બે ભાઈ
સફેદમાં બનાવ્યો લોટમાં હું બસો ને અઠ્ઠાવન રૂપિયા આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, ઉપર ક્વોલિટી.
બે રૂપિયા એકસો બે બે રૂપિયા એક બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ આઠ આઠ ચાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન એકસો સત્તાવન સત્તા અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ ને એકસો સાઠ સાઠ ને
હા, હું નીકળ્યું ભાઈ. હા, ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, આ થોડુંક બધું આવ.
જો ભાઈ, આવા માલમાં તમારે જોઈને જ બોલવાનું.
નહીં તો આ થેલી છે.
મારી વાત સાંભળો ભાઈ, તો એકો એક મિનિટ ડિમાન્ડ આપી બસો એ એવો ન હોય ભાઈ મનુભાઈ, તમે બદલામાં ભાઈ પ્લીઝ જોઈને જ બોલો યાર.
હા, તો હવે એકો એકવી મૂકી દો. એકો એક એકો એકવી મૂકો.
એક મનુભાઈ બદલામાં
એકો એકવી મૂકી દો.
એકો એક એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એ બધાને ખબર જ પડે ભાઈ મનુભાઈ, તમે એ જો ભાઈ એક એકવીસ રૂપિયા એકસો એક પણ તમારે ક્યાં છે એ પણ એ ફેર બદલામાં ભાઈ જોઈને જ બોલવાનું, બદલામાં જોઈને તમારે બોલવાનું ભાઈ મનુભાઈ, તો હું હજી કહી દઉં.
હારી તોડ, હારી તોડ. બસ, રેવા દો, રેવા દો, રેવા દો. હાલો, એકવી હાચા.
નહીં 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 ભાઈ, બદલો એ બદલો જ કહેવાય. એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બાવન ને
ત્રેવીસ. ગોપાલ, હાલો ભાઈ, એકસો ને બાવન રૂપિયા.
એકસો ને બાવન રૂપિયા ભાવ આવ્યો.
એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન ચોપન પચાસ છપ્પન સાઠ અઠાઠ સિત્તેર બાવન બાવન પાંચ પાંચ પાંસઠ રૂપિયા પાંસઠ બસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી પાંચસો રૂપિયા એકસો છ્યાસી સત્યાસી આઠ નેવાસી નેવ્યાસી રૂપિયા ત્રણ વાર આઠ એકસો ને નેવ્યાસી રૂપિયા.
એકસો નેવ્યાસી રૂપિયા ભાવ જો.
હાલો, આના કેટલા હતા ભાઈ? કેટલા હતા ભાઈ? એકસો ને એકવીસ રૂપિયા.
હાલો સાઈઝ વાળું છે.
ભાઈ એકસો એકવીસ સો રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા એકસો એક બે રૂપિયા એકસો બે બે રૂપિયા બોલ એકસો બે બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા એકસો સાત સાત રૂપિયા એકસો સાત સાત રૂપિયા સાત ત્રણ વાર
કોરો આવશે. સારું છે રાજુ કાકા.
એકસો ને સાત રૂપિયા ભાવ આવ્યો.
બસો ને એકવીસ રૂપિયા
કુંભણ છે ભાઈ, હાલો.
બસો રૂપિયા બસો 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 બસો રૂપિયા બોલતા કે બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા છ બે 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 ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સોળ સત્તર
સત્તાવન ઠેલે.
બા બોણી કરો એ ભાઈ, ત્રણ ચાર મહિના થઈ ગયા.
સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ
બસો ને પચીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો, બસો ને પચીસ.
રૂપિયા લઈ લો ભાઈ, કોઈને.
બસો એકતાલીસ
પછી વધારે ભાઈ ઉપર.
ભાઈ, બસો એકતાલીસ હર્ષ ભાઈ બનિયા.
હલો ચાચા.
બસો ને બાર રૂપિયા, બાર રૂપિયા, બસો બાર, બાર રૂપિયા બોલ ભાઈ, બસો બાર. બાર હાલો ભાઈ, બાર નીકળી ગયા ભાઈ. બારસો બાર, બાર રૂપિયા બોલ ભાઈ, બસો બાર, બાર રૂપિયા, બસો બાર, બાર, તેર, તેર રૂપિયા, બસો તેર, ત્રેવીસ, ચોવીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, બસો ચોત્રીસ રૂપિયા, બસો ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા.
બસો ને ચોત્રીસ રૂપિયા આવ્યા છે મિત્રો, ભાવ સારો ગયો છે, બસો ને ચોત્રીસ.
બાસઠ રૂપિયા ભાઈ, સાઠ, ત્રેસઠ, એક, બે, ત્રણ, પાંચ, પાંચ, આઠ, પાંચ, આઠ, છ, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, એકસો બોતેર રૂપિયા, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, તોતેર, તોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, તોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર.
ઉનામાં સોય ભાઈ બાદશાહ ખાન.
વન સેવન્ટી એટ, એકસો અઠ્યોતેર.
લઈ લો ભાઈ, એકાણું, એકાશી રૂપિયા, એકાશી, એકાશી રૂપિયા, એકાશી, એકાશી રૂપિયા, એકસો એકાશી,
ઉપર માલ હાલો ભાઈ. તેત્રી થેલી છે, ઉપર માલ હાલો ભાઈ.
એકસો ને એકાશી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, છ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠાઈ, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રણસો પંચાણું, પંચાણું રૂપિયા, પંચાણું, છન્નું,
ઉપર સિંગની હરાજી ક્યારે થઈ લેવાની?
ઉપર માલ છે ભાઈ, દસ હજાર કાલે
છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, બસો ચાર, ચાર રૂપિયા, બસો ચાર, ચાર રૂપિયા, ચાર, ચાર રૂપિયા, બસો ચાર, ચાર રૂપિયા.
સારું છે.
બસો ને ચાર રૂપિયા.
બસો ચાર રૂપિયા ભાવ આવ્યો.